મહેસાણા જિલ્લામાં ગ્રામ પંચાયતમાં તલાટીને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. જમીન મહેસૂલ વસૂલાતની કામગીરી 100% પૂર્ણ કરેલ ગ્રામ પંચાયતને પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. તાલુકા વિકાસ અધિકારીએ તાલુકા પંચાયત મહેસાણા દ્વારા પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. જિલ્લાના તાલુકા પંચાયતના મીટિંગ હોલ ખાતે 52 ગ્રામ પંચાયતને વર્ષ 2024-25ના જમીન મહેસૂલ વસૂલાતની કામગીરી 100% પૂર્ણ કરેલ તેમજ સ્વચ્છતા કામગીરી ઉત્સાહપૂર્વક અને સંતોષકારક કરેલ હોવાથી જે બદલ તાલુકા વિકાસ અધિકારી હરેશભાઈ ચૌધરીના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
વિકાસ અધિકારી, મહેસાણા. અમે જેની જમીન મહેસૂલ વસૂલાત જે 100% થયેલ છે એ કામગીરી ઉપર અમે સર્ટિફિકેટ આપેલ છે. તેમજ જેની પંચાયત વસૂલાત પણ 100% થયેલ છે એ ગ્રામ પંચાયતે પણ સારી કામગીરી કરેલ છે, એ બદલના એમને બિરદાવવામાં આવેલ છે કામગીરી.
કેટલા લોકોના સર્ટિફિકેટ આપવામાં આવ્યા છે?
52 ગ્રામ પંચાયતોને જમીન મહેસૂલની 100% કામગીરી પૂરીકરણ પૂર્ણ કરેલ છે એમને આપેલ છે.